હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજની રેસિપી વિડીયો આવી ગયો છે, તો એ જોવાનું ભૂલતા નહીં. તો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ.
જય માતાજી ફ્રેન્ડ્સ, તો આપણે મસાલા પાવ સ્ટાર્ટ કરીએ. તો એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં થોડા લાલ મરચાં, થોડું લસણ, થોડું પાણી એડ કરવાનું છે અને આપણે તેની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો એની ગ્રેવી તૈયાર છે. હવે ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી દઈએ અને એક પેનમાં આપણે થોડું ઘી લઈ લઈશું. 2 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા ઘી લીધું છે, તેટલું જ તેમાં આપણે તેલ એડ કરવાનું છે. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે તેમાં આપણે અહીંયા મેં ઝીણા સમારેલા ટામેટાં લીધા છે તે એડ કરશું. બંનેને આપણે સરખી રીતે ફ્રાય કરી લઈએ. હવે તેમાં ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હળદર, હિંગ, લાલ મરચું, મીઠું એડ કરશું અને બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. બધા મસાલા મિક્સ થાય ત્યારબાદ આપણે જે મરચાં અને લસણની ચટણી તૈયાર કરી હતી તે એડ કરશું. ત્યારબાદ તેમાં પાવભાજી મસાલો એડ કરશું. હવે તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈએ, જેથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવી જશે. થોડું પાણી એડ કરશું અને આપણે તેને મિક્સ કરી લઈશું. સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ પાવભાજીના સ્મેશર વડે આપણે તેને સ્મેશ કરી લઈશું. તો આપણી ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે પાવને મસાલો ભરી લઈએ. તો પાવને આપણે પહેલાં કટ કરી લઈશું. એ 2 ટેબલ સ્પૂન જેટલું ઘી, ત્યારબાદ આપણે જે લસણ મરચાંની ગ્રેવી તૈયાર કરી હતી તે એડ કરી છે. મસાલાને પણ સાથે લઈ લઈશું. હવે આપણે તેમાં પાવ મૂકી દઈએ. આપણે તેને સરખી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું.
તો આપણો મસાલા પાવ બની ગયું છે. તેવી જ રીતે આપણે બધા જ મસાલાને મસાલા પાવ બનાવી લઈશું. ત્યારબાદ ઉપરથી આપણે લીંબુ અને કોથમીર એડ કરવાનું છે. તો આપણા મસાલા પાવ બનીને તૈયાર છે, જે ખાવામાં એકદમ ચટપટા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસિપી બની ગઈ છે. તો રેસિપી કેવી લાગી છે? અને હા, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને રેસિપી ગમી હોય તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરીને જજો. અને મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.